નમસ્તે મિત્રો, હું છું રવિ. આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ UGC NET, જીસેટ અને જેઆરએફ માટેનું પેપર વન, જેને આપણે જનરલ પેપર તરીકે પણ ઓળખીએ છીએ. બાય the way, આ ઝીરો યુનિટ એવું કોઈ ઓફિશિયલ યુનિટ નથી, પણ એક આપણી સમજણ માટે મેં બનાવેલું છે, જેમાં આપણે UGC NET, જીસેટ અને જેઆરએફ માટેના પેપર વનની કેટલીક પ્રાથમિક માહિતીઓ મેળવીશું. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ મિત્રો, જો વાત કરું તો આ સંપૂર્ણ લેક્ચરમાં મેં આ છ જેટલા ટોપિકોમાં પ્રાથમિક માહિતીને વહેંચી છે. તેમાં સૌપ્રથમ છે કે આ લેક્ચર કોના માટે છે? તો જે વિદ્યાર્થી મિત્રો પંચાવન ટકા સાથે પોતાનું પોસ્ટ ગ્રેજ્યુએશન પૂર્ણ કરી ચૂકેલા છે એમના માટે છે. સાથે જે વિદ્યાર્થી મિત્રો પોતાના પોસ્ટ ગ્રેજ્યુએશનના અંતિમ વર્ષમાં હોય, એટલે કે અનુસ્નાતકના અંતિમ વર્ષમાં હોય, એમના માટે આ વિડીયો સિરીઝ છે. સાથે મિત્રો, જો તમે કેટેગરીમાં આવતા હોય તો એમાં તમને સરકારશ્રી દ્વારા પાંચ ટકાની છૂટ આપવામાં આવે છે. તો પચાસ ટકા જેટલા હોય તો પણ તમે આ સિરીઝ જોઈ શકો છો. સાથે સાથે તમે નેટ જીસેટની જે એક્ઝામ છે એ આપી શકો છો. બીજું મિત્રો, આપણે ખ્યાલ છે કે એનઈપી બે હજાર વીસ અનુસાર હવેથી ચાર વર્ષનો આખો પ્રોગ્રામ થઈ ગયો છે. જે પહેલા પાંચ વર્ષનો પ્રોગ્રામ હતો, એટલે કે થ્રી પ્લસ ટુ, જેમાં ત્રણ વર્ષ આપણા બેચલરના હોય છે અને બે વર્ષ જે છે આપણા માસ્ટરના હોય છે. પણ હવે ચારે ચાર વર્ષનો આખો ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ થઈ ગયો છે, જેમાં પહેલું વર્ષ તમે પૂર્ણ કરો તો સર્ટિફિકેટ કોર્સ, ત્યારબાદ બીજું વર્ષ હોય તો ડિપ્લોમા કોર્સ, ત્રીજું વર્ષ છે તો ડિગ્રી અને ચોથું વર્ષ પૂર્ણ કરો તો પીજી અથવા રિસર્ચ ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ્સ તમને મળતા હોય છે. તો એ પ્રોગ્રામ અંતર્ગત પણ જે વિદ્યાર્થી મિત્રો ચોથા વર્ષમાં એટલે કે અંતિમ વર્ષમાં હોય તો એ વિદ્યાર્થી મિત્રો પણ આ સિરીઝ જોઈ શકે છે. બીજું મિત્રો કે એક નાનકડી શરત હું તમને જણાવી દઉં કે જો તમે ચોથા વર્ષમાં હો અથવા પોસ્ટ ગ્રેજ્યુએશનના અંતિમ વર્ષમાં હો અને તમે તમારું UGC NET અથવા જીસેટ ક્લિયર કરી દો છો, તો એ અંતર્ગત મિત્રો સરકારશ્રીની શરતો છે કે બે વર્ષની અંદર તમારે તમારું પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા જે ચાર વર્ષનો પ્રોગ્રામ છે એ પૂર્ણ કરવાનો હોય છે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ તો યુજીસી નેટનું માળખું કેવું હોય છે. જનરલી મિત્રો, નેટ અને જીસેટ બંનેનું એક્ઝામનું જે સ્ટ્રક્ચર છે અને સિલેબસ જે છે એ ઓલમોસ્ટ સેમ જ છે. તો આપણે મિત્રો જોઈએ કે કઈ રીતના હોય છે એક્ઝામનું માળખું. તો એમાં પેપર વન જે છે એ બધા માટે સરખું હોય છે. જેમ કે પેપર ટુ છે તો મારો ઇતિહાસ સબ્જેક્ટ છે તો હું પેપર ટુ ઇતિહાસ સાથે આપીશ. હવે મારા કોઈ મિત્ર જે છે એમણે પોતાનું બેચલર અને માસ્ટર ઇકોનોમિક્સમાં કરેલું છે, બીજા કોઈ મારા મિત્ર છે એમણે ઇંગ્લિશમાં કરેલું છે, એના સિવાયના બીજા કોઈ હોય તો એમણે સાયકોલોજીમાં કરેલું હોય. તો એવી રીતે અલગ અલગ વિષય સાથે બેચલર માસ્ટર કરનાર જે સ્ટુડન્ટ્સ હોય છે એમના પેપર ટુ અલગ અલગ હોય છે. પણ પેપર વન જે છે મિત્રો એ બધા જ માટે સરખું હોય છે. તો અહીંયા પેપર વન જે છે એમાં પચાસ સવાલ હોય છે જેના સો માર્ક્સ, અને પેપર ટુ જે છે એના સો સવાલ હોય છે એટલે કે બસો માર્ક્સ. તો ટોટલ તમારા સવાલ મિત્રો થશે દોઢસો અને માર્ક્સ થશે ત્રણસો, એટલે કે એક સવાલના તમારા બે માર્ક્સ થશે. સાથે મિત્રો સમયની જો આપણે વાત કરીએ તો એમાં ત્રણ કલાક જેટલો સમય તમને આપવામાં આવે છે. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ કે જનરલ પેપર વન જે છે એટલે કે આપણું પેપર વન, એમાં કેટલા એકમો છે. તો એકમો એટલે યુનિટ. તો મિત્રો, પેપર વન હોય કે પેપર ટુ, બંનેમાં દસ દસ યુનિટ જ આપવામાં આવેલો છે અને સંપૂર્ણ સિલેબસને દસ દસ યુનિટોમાં વહેંચવામાં આવેલો. તો આ યુનિટમાં મિત્રો સૌપ્રથમ અધ્યાપન આપવામાં આવેલું છે, જેને આપણે ટીચિંગ એપ્ટિટ્યૂડ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ રિસર્ચ એપ્ટિટ્યૂડ છે, એટલે કે સંશોધન અભિયોગ્યતા, એટલે કે સંશોધન કઈ રીતે થઈ શકે. તો ટીચિંગ એપ્ટિટ્યૂડમાં જનરલી ભણાવવાની જે પ્રક્રિયાઓ છે એની સાથે સંકળાયેલી ઘણી બધી વાતો છે, કારણ કે જ્યારે આપણે ક્લાસમાં જઈએ છીએ તો ફક્ત મિત્રો આપણે ભણાવવા નથી જતા, ત્યાં આપણે ઘણું બધું સાથે લઈ જઈએ છીએ. આપણી જે સમજણ છે, અન્ડરસ્ટેન્ડિંગ છે, સ્ટુડન્ટ્સને આપણે સમજી શકીએ છીએ કે નહીં. કારણ કે માનો કે તમારી પાસે ઘણું બધું નોલેજ છે, પણ તમે સીધા પહેલું બીજું ભણતા છોકરાઓ હોય એના ક્લાસમાં જઈ અને સીધું ડિલિવર કરવા લાગો તો શું એ છોકરાઓ સમજવાના છે? ના. તો એટલા માટે ત્યાં પછી અલગ મેથડ યુઝ કરવી પડે ભણાવવાની. ત્યાં મેમરી બેઝ મેથડનો યુઝ થતો હોય, જ્યાં આપણે ઘણીવાર જોયું હોય છે કે ટીચર્સ જે હોય છે છોકરાઓને બોલે છે કે બોલો ક, તો છોકરાઓ બોલે છે ક, બરાબર. તો એ બધી બાબતોનો સમાવેશ આ પહેલા યુનિટમાં થાય છે. બીજું પ્યોરલી રિસર્ચ સાથે સંકળાયેલું છે, જ્યાં રિસર્ચ કઈ રીતે કરવું, કઈ મેથોડોલોજીનો યુઝ આપણે ત્યાં કરી શકીએ વગેરે જેવી બાબતોનો સમાવેશ થાય છે. ત્યારબાદ ત્રીજું છે મિત્રો ગદ્ય સમીક્ષા, એટલે કે કોમ્પ્રિહેન્શન, જેમાં મોટો ફકરો આપેલો હોય છે અને એને સમજી અને એક તારણ કાઢવાનું હોય છે, અને તારણ બાદ થોડા ક્વેશ્ચન્સ આપણે આપવામાં આવેલા હોય છે. જનરલી પાંચ ક્વેશ્ચન હોય છે, તો એ પાંચ ક્વેશ્ચનના તમારે આન્સર આપવાના હોય છે. ત્યારબાદ છે કમ્યુનિકેશન, એટલે કે પ્રત્યાયન. તો આ બાબતમાં તમને ખ્યાલ જ હશે મિત્રો કે કમ્યુનિકેશન જે છે એ આજના સમયમાં કેટલું ઇમ્પોર્ટન્ટ છે. પછી યુનિટ પાંચ, છ અને સાત જે છે એ મેથેમેટિક્સ અને રિઝનિંગ સાથે સંકળાયેલા છે, જેમાં મિત્રો યુનિટ પાંચમાં ગણિત સાથે સંકળાયેલી વસ્તુઓ આપવામાં આવી હોય છે. પછી છઠ્ઠું યુનિટ જે છે એ રિઝનિંગ એટલે કે તર્કસંગત વસ્તુઓ જે હોય છે એની સાથે સંકળાયેલી વસ્તુઓ હોય છે. ત્યારબાદ સાતમું યુનિટ જે છે એ માહિતીનું અર્થઘટન એટલે કે ડેટા ઇન્ટરપ્રિટેશન. જો આમાં મિત્રો કઈ રીતે હોય છે, તો આમાં એક તમને ટેબલ આપી દેવામાં આવે છે અને ટેબલમાં એક બાજુ શહેર હોય છે, એક બાજુ એની વસ્તીઓ હોય છે, પછી અલગ અલગ આંકડાઓ બીજા આપેલા હોય છે અને એમાંથી પછી એ લોકો ક્વેશ્ચન પૂછતા હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો આઠમું યુનિટ છે એ ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી સાથે, કારણ કે IT જે વસ્તુ છે મિત્રો, ઇન્ટરનેટ થઈ ગયું, કોમ્પ્યુટર થઈ ગયું, એમએસ વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ થઈ ગયા. આ તમને સરસ મજાની સ્લાઇડ બનાવીને હું બતાવી રહ્યો છું, તો એ પણ હું કઈ રીતે સમજાવી રહ્યો છું એના વિશે પહેલા મને પણ તો કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. તો એક ટીચર માટે મિત્રો આ IT જે છે એ ક્યાંક ને ક્યાંક વરદાનરૂપ સાબિત થાય છે. તો મિત્રો એટલા જ માટે આ આઈટીનો આપણે સારો યુઝ કરી અને વિદ્યાર્થીઓને આપણે સારી રીતે વસ્તુઓ સમજાવી શકીએ. સાથે સાથે આજે તમે જોયું હશે મિત્રો કે ઘણા બધા ટીચર્સ, સ્ટુડન્ટ્સ લાઇબ્રેરી જવાની જગ્યાએ ઓનલાઈન ઘણી બધી વસ્તુઓ સર્ચ કરી લેતા હોય.
અને ત્યાંથી આપણે બુક્સ પણ મળી જતી હોય છે ઘણી બધી. તો આવી રીતે આઈટીનો જે યુઝ છે એ આપણે એજ્યુકેશનમાં કરી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો નવમું યુનિટ જે છે એ પીપલ ડેવલપમેન્ટ એન્ડ એન્વાયરમેન્ટ, એટલે કે પર્યાવરણ સાથે સંકળાયેલી જેટલી વસ્તુઓ છે અને ટકાઉ વિકાસ જે છે મિત્રો, એ માણસનો ટકાઉ વિકાસ ક્યારે થઈ શકે કે જ્યારે એ પર્યાવરણને નુકસાન ન પહોંચાડવાની સાથે સાથે આગળ વધી શકે. અધરવાઇઝ ભવિષ્યમાં પોલ્યુશન થઈ જશે, હવાનું આટલું બધું પ્રદૂષણ થશે, તો આપણી આવનારી જે પેઢી છે એને કેટલું બધું નુકસાન પહોંચે. તો એ વસ્તુ આપણે પ્રિવેન્ટ કઈ રીતે કરી શકીએ, આપણી આવનારી પેઢી માટે કઈ રીતે એ વસ્તુ આપણે સુરક્ષિત કરી શકીએ, એમાં પાણીની બચત આપણે કઈ રીતે કરવી એ પણ દર્શાવવામાં આવી છે. આપણે મિત્રો ઘણીવાર સાંભળ્યું છે ને કે વાણીને પાણીને ધ્યાનથી વાપરવું જોઈએ, બરાબર? તો એ પર્યાવરણ સાથે સંકળાયેલી બધી વસ્તુઓ નવમા યુનિટમાં આપવામાં આવી છે. ત્યારબાદ છે મિત્રો હાયર એજ્યુકેશન. જનરલી હાયર એજ્યુકેશનમાં જેવું એનું નામ છે કે હાયર એજ્યુકેશન એટલે કે ઉચ્ચ શિક્ષણ પ્રણાલી, તો શિક્ષણ સાથે સંકળાયેલી જેટલી પણ વસ્તુઓ છે, યુજીસી થઈ ગયું, યુજીસી સાથે સંકળાયેલ વિવિધ સંસ્થાઓ થઈ ગઈ, પછી ભારતની જેટલી પણ ટેકનિકલ યુનિવર્સિટીઓ છે, ડીમ્ડ યુનિવર્સિટીઓ છે, પછી પ્રાઇવેટ યુનિવર્સિટીઓ છે, અને સંપૂર્ણ ભારતમાં જેટલું પણ શિક્ષણનું એજ્યુકેશનનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, સાથે સાથે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ચલાવવા માટેની જે સંસ્થાઓ જે છે, ટ્રેનિંગ આપવા માટેની સંસ્થાઓ છે, તો એ બધી માહિતીઓ આપણે દસમા યુનિટમાં જોવા મળે છે. ઓકે મિત્રો, ત્યારબાદ આપણે સૌથી અગત્યનું જોઈએ તો આ પ્રાથમિક માહિતીમાં એક સરસ મજાનું એક પોઈન્ટ મેં એડ કરેલો છે જે મહત્વની શબ્દાવલીઓ છે, કારણ કે આ થોડા વીસ બાવીસ જેટલા શબ્દો છે એ મિત્રો જો આપણે ખ્યાલ હશે તો આજે યુજીસી નેટ અને જીસેટનો જે આખો આ સિલેબસ જે છે, આપણો આ જે પ્રોગ્રામ જે છે એને સમજવામાં તમને ઘણી બધી સરળતા થઈ જશે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો પહેલું છે અધ્યયન. અધ્યયન એટલે સ્ટડિંગ, શીખવું, બરાબર? તો આ તો આપણે ખ્યાલ જ છે. બીજું છે અધ્યેતા. અધ્યેતા એટલે આપણે પોતે, જેને આપણે સ્ટુડન્ટ્સ કહીએ છીએ, અને વિદ્યાર્થી. અધ્યેતા ભણનાર કે પછી શીખનાર કહીએ અથવા વિદ્યાર્થી કહીએ, બરાબર? તો આ ચારે ચાર વસ્તુ સેમ છે. ત્યારબાદ આપણે જોઈએ અધ્યાપન. તો મિત્રો અધ્યાપન એટલે ભણાવવું. તો મિત્રો અત્યારે જે હું કરી રહ્યો છું એને આપણે કહીએ છીએ અધ્યાપન, કારણ કે હું તમને કંઈક ભણાવી રહ્યો છું, હું તમને કંઈક શીખવી રહ્યો છું. ઓકે, તો એને આપણે કહીશું અધ્યાપન. ત્યારબાદ છે અધ્યાપક. તો મિત્રો જે વ્યક્તિ ભણાવનાર જે હોય છે, બરાબર, જે કંઈક શીખવનાર હોય છે સામેવાળાને, એને આપણે કહીએ છીએ અધ્યાપક. આપણે આપણા સર જે હોય છે કોલેજના, એમને આપણે અધ્યાપક શ્રી કહીએ છીએ, બરાબર? ઓકે, પછી ત્યારબાદ છે શિક્ષક. તો મિત્રો આ પણ ક્યાંક સિમિલર અધ્યાપક સાથે સંકળાયેલું છે. તો શિક્ષક, અધ્યાપક, ભણાવનાર અને શીખવનાર, આ ચારે ચાર વ્યક્તિઓ એક જ છે. અને સિમિલરલી સ્ટુડન્ટમાં વિદ્યાર્થી, અધ્યેતા, ભણનાર અને શીખનાર, આ ચારે ચાર વ્યક્તિઓ સેમ છે. પછી ત્યારબાદ આપણે જોઈએ તો શિક્ષણ. શિક્ષણ એટલે કે એજ્યુકેશન. તો મિત્રો UGC NET અને જીસેટની જેટલી પણ સારી સારી પુસ્તકો છે એ દરેક પુસ્તકોમાં મિત્રો જે પહેલું યુનિટ છે એમાં એક સરસ મજાનું વાક્યથી યુનિટો સ્ટાર્ટ થાય છે. એમાં એવું લખેલું હોય છે કે education is the way of learning, એટલે કે શિક્ષણ જે છે એ ભણવાની અથવા શીખવાની પદ્ધતિઓ છે. બરાબર, કેટલું સરસ મજાનું વાક્ય છે કે એજ્યુકેશન છે એ પોતે જ શિક્ષા નથી, પણ એ ખાલી પદ્ધતિ છે મિત્રો. બરાબર, તો એ પદ્ધતિમાંથી પછી આપણે ઘણું બધું શીખતા હોય, કારણ કે રવિન્દ્રનાથ ટાગોર જેવા તત્વચિંતક હોય મિત્રો, તો એ તો એવું કહે છે કે તમારે ઘણીવાર બુક્સ પણ વાંચવાની જરૂર નથી, તમને અંદરથી જ ઘણી બધી વસ્તુઓની સમજ આવતી હોય. તમે પ્રકૃતિમાં બેસો, તમે શાંત ચિત્તે બેસો, તો અહીંયાથી આવી વસ્તુઓ આપણે સમજી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ અભિયોગ્યતા, જેને આપણે કહીએ છીએ એપ્ટિટ્યુડ. એટલે કે પ્રાકૃતિક રીતે મિત્રો કશું કરી શકવાની સમજણ હોય ને મિત્રો, એને આપણે કહીએ છીએ અભિયોગ્યતા. જેમ કે આપણે ટીચિંગ એપ્ટિટ્યુડની હું વાત કરું તો ટીચિંગ એપ્ટિટ્યુડ એટલે કે શિક્ષણ અભિયોગ્યતા, તો એ મારામાં ક્યારે આવશે? જ્યારે મેં આ ટીચિંગ એપ્ટિટ્યુડનું જે આખું યુનિટ જે છે એ મેં સમજેલું હશે કે વિદ્યાર્થીઓની માનસિક સ્થિતિ કેવી છે, ભણાવતી વખતે મારી માનસિક સ્થિતિ કેવી હોવી જોઈએ. તો એ બધી વસ્તુઓ માટે હું એક એવો વ્યક્તિ બની ગયો છું કે જે આ બધી વસ્તુઓની સમજણ ધરાવે છે. બરાબર, અને પછી સમજણ બાદ પ્રાકૃતિક રીતે હું શું કરી શકીશ? તો હું તમને ભણાવી શકીશ. તો અહીંયા પ્રાકૃતિક રીતે કંઈ પણ વસ્તુ શીખવવાની હોય, બરાબર, તો એ ટીચિંગ એપ્ટિટ્યુડ હોઈ શકે, રિસર્ચ એપ્ટિટ્યુડ હોઈ શકે. પ્રાકૃતિક રીતે હું રિસર્ચ પણ કરી શકું છું. બરાબર, કે એકવાર રિસર્ચ એપ્ટિટ્યુડ મેં સમજી લીધું તો મને મેથોડોલોજી ખબર પડી ગઈ, મને એના જે સ્ટેપ્સ છે એ ખબર પડી ગઈ, જેના કારણે ત્યાં એરર આવવાની જે શક્યતા છે એ ઓછી થઈ જાય છે. ત્યારબાદ છે મિત્રો ઉપયોજન. ઉપયોજન એટલે આપણે જેટલું પણ જ્ઞાન અર્જિત કરેલું છે એનો વ્યવહારિક ઉપયોગ શું છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તરુણ. તરુણ એટલે કે અઢાર વર્ષથી ઓછી ઉંમરના જે વ્યક્તિઓ હોય એને આપણે તરુણ કહીએ છીએ. પુખ્ત, પુખ્ત એટલે અઢારથી જે વધુ ઉંમરના હોય છે. પછી છે પ્રત્યક્ષ. પ્રત્યક્ષ એટલે સીધે સીધું. ત્યારબાદ આવે છે પરોક્ષ એટલે કે અપ્રત્યક્ષ, એટલે કે કોઈક દ્વારા જોડાયેલું હોય. જેમ કે એ, બી અને સી ત્રણ મિત્રો છે. હવે એ કોઈક વાત બી ને કહે છે, એ સીધે સીધી જ કહે છે, એટલે એ શું થશે? પ્રત્યક્ષ. પણ એ કોઈક વાત બી ને કહે છે અને બી કોઈક વાત સી ને કહે છે, એટલે એની વાત જે છે એ વાયા બી અને પછી સી પાસે પહોંચે છે, તો એ કેવી થશે? તો એ અપ્રત્યક્ષ થશે, એટલે કે પરોક્ષ પ્રકારની. પછી ત્યારબાદ છે સોપાન. સોપાન એટલે મિત્રો સ્ટેપ્સ, પગથિયાઓ. તો શિક્ષણ અભિયોગ્યતા જે છે એના પણ શીખવાના કેટલાક તબક્કાઓ છે. પછી રિસર્ચ જે છે જેને આપણે સંશોધન કહીએ છીએ, તો એના પણ કેટલાક શીખવાના પગથિયાઓ છે. બરાબર, તો એવી રીતે આ ટર્મિનોલોજી ત્યાં યુઝ થાય છે. ત્યારબાદ મિત્રો છે માત્રાત્મક. માત્રાત્મકને મિત્રો આપણે કહીએ છીએ ક્વોન્ટિટેટિવ, એટલે કે આંકડા સાથે સંકળાયેલ જેટલી વસ્તુઓ છે એને આપણે માત્રાત્મક કહીએ છીએ. અને બીજું છે ગુણાત્મક. ગુણાત્મક એટલે ક્વોલિટેટિવ, એટલે કે જે ગુણ સાથે સંકળાયેલી છે. અને આ બંને ટર્મ્સ મિત્રો રિસર્ચ મેથોડોલોજીમાં આપણે જોવા મળશે, બરાબર? તો ત્યાં આપણે આને ડીપલી સમજીશું. ત્યારબાદ મિત્રો છે પ્રત્યાયન. પ્રત્યાયન એટલે વાતચીત, અને જેને આપણે સાદી ભાષામાં મિત્રો કહીએ છીએ કમ્યુનિકેશન. મિત્રો, આ કમ્યુનિકેશન જે છે એનું હિન્દી જે છે ને એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. ત્યારબાદ છે પ્રમાશન. તો પ્રમાશન એટલે કે આપણો જે પર્સપેક્ટિવ જે છે, આપણો દ્રષ્ટિકોણ જે છે, કારણ કે જ્યારે આપણે ક્લાસમાં ભણાવી રહ્યા હોય તો એક આપણો ત્યાં દ્રષ્ટિકોણ હોય છે કે તમારે સ્ટુડન્ટ્સને કેવું ભણાવવું છે. આપણે જોયું છે કે ઘણા બધા ટીચર્સ એવા હોય છે જેનો હેતુ ફક્ત એક જ હોય કે કંઈ પણ કરીને સિલેબસ પૂરો કરવો. જ્યારે ઘણા બધા ટીચર્સ એવા હોય છે જેનો હેતુ હોય છે કે ભલે વાર લાગે, ભલે રિસેસમાં થોડું ભણાવવું પડે, પણ હું શાંતિથી ભણાવીશ અને છોકરાને સમજ પડે એવી રીતે ભણાવીશ. તો આ શું થયું? તો આ એનો દ્રષ્ટિકોણ થઈ ગયો ક્લાસમાં ભણાવવાનો. પછી રિસર્ચના પણ દ્રષ્ટિકોણ હોય છે કે રિસર્ચ હું કેવું કરીશ, તો હું એકદમ હાઈ ક્વોલિટીનું રિસર્ચ કરીશ જેમાં કોઈ પ્લેજિયારિઝમ ન હોય. પ્લેજિયારિઝમ એટલે સાહિત્યિક ચોરી, કે તમે કોઈ પણ વસ્તુઓને બેઠી મૂકી ના દો. પછી એમાં હું ઇથિકલ વેલ્યુઝનો ઉપયોગ કરીશ. તો આ બધી વસ્તુઓ જે છે એ દ્રષ્ટિકોણ સાથે સંકળાયેલી હોય છે. ત્યારબાદ છે મિત્રો હાઇપોથિસિસ. હાઇપોથિસિસ એટલે કે પૂર્વધારણા. હવે જ્યારે આપણે મિત્રો રિસર્ચ કરતા હોઈએ છીએ ને, તો ઘણા બધા સબ્જેક્ટ્સ એવા હોય છે ત્યાં હાઇપોથિસિસ બાંધવાના હોય છે, બરાબર? કે એક પૂર્વ અનુમાન હોય કે ભાઈ જ્યારે હું મારું રિસર્ચ પૂર્ણ કરીશ તો એ રિસર્ચ પછી મને કંઈક આવો આન્સર મળશે. તો એ બધી વસ્તુઓ હાઇપોથિસિસમાં આવે. ત્યારબાદ મિત્રો છે ઉપમાન એટલે કે સરખામણી. પછી છે અર્થપટ્ટી. અર્થપટ્ટી એટલે અસરો અથવા ફલિતાર્થ, એટલે કે આપણું રિસર્ચ જે છે મિત્રો એ જ્યારે પૂર્ણ થાય છે તો એની શું અસર થાય છે, કારણ કે લોકો પછી એ રિસર્ચ વાંચે છે. અને મિત્રો એવું કહેવામાં આવે છે કે આ દુનિયામાં ઘણા બધા રિસર્ચ એવા થયા જેણે ઘણા બધા ક્ષેત્રે એકદમ રેવોલ્યુશન લાવી દીધું. જેમ કે આલ્બર્ટ આઇન્સ્ટાઈનના જે પેપરો હતા, જેમની થિયરીઓ સમયની યાત્રા જે છે, ટાઈમ ટ્રાવેલ, બરાબર, ત્યાં સુધીની છે એક વાતો કરે છે. પછી સિગમન્ડ ફ્રોઈડ નામના એક વ્યક્તિ થઈ ગયા જે મનોવૈજ્ઞાનિક હતા, તો એમણે પણ કેટલું બધું રિસર્ચ કર્યું છે કે મનુષ્યનું મગજ જે છે કઈ રીતે કાર્ય કરે છે, મનુષ્ય કોઈ કામ કરે છે તો એ શા માટે કરે છે. તો આ રિસર્ચ જે છે એ સમાજને કંઈક આપવાનું એક આપણે સાધન કહી શકીએ. તો એ રિસર્ચને વાંચ્યા બાદ લોકો ઉપર એની શું અસરો થાય છે એ બધી વસ્તુઓને આપણે કહીએ છીએ અર્થપટ્ટી અથવા ફલિતાર્થ. સાથે એક બીજું શબ્દ પણ છે ફાઇન્ડિંગ્સ, એ પણ આ અર્થપટ્ટી જેવો જ આપણે થોડો જણાય છે, પણ જનરલી ફાઇન્ડિંગ્સ જે છે એને આપણે તારણો કહીએ છીએ. પણ તારણો જે છે એ રિસર્ચને આપણે રીડ કરીએ પછી તારણ નીકળે છે, એટલે કે ફાઇન્ડિંગ્સ. પણ એ જ્યારે પ્રેક્ટિકલી જ્યારે એ વસ્તુ યુઝ થતી થાય છે, જેમ કે સિગમન્ડ ફ્રોઈડનું મેં કીધું, તો એમણે કોઈક વસ્તુ લખી છે, હવે એ વસ્તુ શું લખી છે તો આપણે શોર્ટમાં તારણો કાઢી દઈએ અને એની સમાજ પર શું અસર થશે તો એ પછી અર્થપટ્ટી બની જાય છે. ઓકે, પછી આગળ શબ્દ છે અનુપલબ્ધિ, એટલે કે બિન સંચય, એટલે કે શંકા વગરનું. અને જનરલી આ વસ્તુઓ મિત્રો સાયન્સ ફિલ્ડમાં ઉપયોગી થતી હોય છે, કારણ કે સાયન્સમાં તો મિત્રો one plus one is equal to two થવું જરૂરી છે અને ત્યાં થાય પણ છે. જ્યારે હ્યુમેનિટીઝ જે છે ત્યાં એવું ઘણીવાર નથી પણ થતું. ત્યારબાદ આપણે જોઈએ વ્યાપ્તિ. વ્યાપ્તિ એટલે અપરિવર્તનશીલ, કે જે ચેન્જ ન કરી શકાય. ત્યારબાદ મિત્રો આગળ આપણે વાત કરીએ કે આ જે લેક્ચર્સ જે છે એ તમારે કઈ રીતે જોવાના છે. તો સૌપ્રથમ મિત્રો જે આપણી યુટ્યુબ ચેનલ છે એના ઉપર મેં એક પ્લેલિસ્ટ બનાવી છે, જ્યાં યુનિટ વાઇઝ તમને દરેક લેક્ચર મળી જશે. સાથે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લો, જેથી પ્લેલિસ્ટ જે છે એને ફાઇન્ડ કરવામાં તમારે પ્રોબ્લેમ્સ ન થાય. બીજું એક એડિશનલ ટિપ્સ જેમાં છે કે લેક્ચરને છે ને મિત્રો તમારે ક્રમશઃ જોવાના છે, કારણ કે આડાઅવળા તમે જોશો ને મિત્રો તો એક જે આખી સિક્વન્સ જે હોય છે એ કપાઈ જશે અને ઘણા બધા લેક્ચર એવા પણ હોય છે જે એકબીજા સાથે જોડાયેલા હોય છે. તો તમે જો આગળના લેક્ચર્સ મિત્રો નહીં જોયેલા હોય તો એ પાછળ શું કહે છે એ તમને સમજણ નહીં પડે. ત્યારબાદ કે લેક્ચર જોવાની જે ટેકનિક છે એમાં ટોટલ તમારે બે વાર લેક્ચર જોવાના થશે. પહેલા જે છે એ અનસ્ટોપેબલી તમે જોઈ લો, એટલે કે સ્ટોપ કર્યા વગર કન્ટિન્યુઅલી જોવો, અને ત્યારબાદ મિત્રો બીજી વાર જ્યારે તમે જોવો છો ત્યારે તમે નોટ્સ બનાવો. આવું કરવાથી મિત્રો ફર્સ્ટ ટાઈમ જ્યારે તમે લેક્ચર્સ જોતા હો છો તો એક માઇન્ડમાં એક બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ બની ગઈ હોય છે. જે પેલું કોમ્પ્રિહેન્શનનું આપણે જોયું ને આગળ, તો એ કોમ્પ્રિહેન્શનમાં જે વસ્તુ હતી, બરાબર, તો આ જે ત્રીજું જે છે કોમ્પ્રિહેન્શન, ગદ્ય સમીક્ષા, તો એ ફક્ત અહીંયા જ ઉપયોગી નથી. લેક્ચર્સમાં પણ જ્યારે તમે આખો લેક્ચર જોઈ લો છો તો તમને બેઝિક આઈડિયાઝ આવી જાય છે કે કઈ જગ્યાએ કઈ વસ્તુ ચાલી રહી છે, અને એના આધારે પછી એક માઇન્ડ મેપ તમારો બની જાય છે. અને બીજી વાર જ્યારે તમે જોતા જોતા નોટ્સ બનાવો છો તો એ સારી રીતે એ નોટ્સ બની શકે છે. અને ત્રીજું છે મિત્રો કે જે નોટ્સ તમે બનાવો છો તો એને રિવાઇઝ કરતા રહો. ઓકે, તો ત્યારબાદ આપણે જોઈએ કે આ UGC NET અને જીસેટ માટે કઈ પુસ્તક વાંચવી. તો મિત્રો કોઈ પણ પુસ્તક વાંચવાની જરૂર નથી. જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને મારા જે લેક્ચર્સ છે એ કન્ટિન્યુઅસલી તમે જોતા રહેશો, તમે જે નોટ્સ બનાવેલા છે મિત્રો એ નોટ્સને તમે નિયમિત રીતે રિવાઇઝ કરતા રહેશો તો તમારી પાસે પૂરતું મટીરિયલ થઈ જશે અને મટીરિયલના વારંવાર રિવિઝનથી UGC NET અને જીસેટનું જે પેપર વન છે મિત્રો એ તમારું સંપૂર્ણ કવર થઈ જશે. અને હું એક પ્રયત્ન કરીશ કે મિત્રો એકદમ લાંબુ લાંબુ ન ખેંચાય અને ઓછા શબ્દોમાં હું તમને મેક્સિમમ માહિતીઓ આપી શકું, જેથી તમારો સમય પણ બચી શકે અને સારી રીતે તમે રીડિંગ પર ધ્યાન આપી શકો. તો મિત્રો this is the end of this video. I hope this video found informative for you. અને જો વિડીયો તમને ગમ્યો હોય મિત્રો તો લાઇક કરો, શેર કરો અને જે વિદ્યાર્થી મિત્રો તમારી જેમ UGC NET, જીસેટ અને જેઆરએફની તૈયારી કરી રહ્યા હોય તો તેમને પણ આ પ્લેલિસ્ટ અથવા વિડીયો મોકલી આપ, જેથી તેઓ પણ તમારી સાથે નેટ જીસેટ પાસ થઈ શકે. તો this is the end of this video. Thank you very much.